એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે.
પટરાણીઓ પર આ વિવાદિત નિવેદન ભાજપના પાટીદાર નેતા કિરીટ પટેલે વિસાવદરમાં ભાજપની સભામાં આપ્યું, જે બાદ રાજકીય માહોલ ગરમાયો છે.
એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે.
તો આ નિવેદનનો વિડીયો વાયરલ થતા જ કિરીટ પટેલનો માફી માંગતો વિડીયો પણ સામે આવ્યો.
મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું.
આ પહેલા રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ પણ ક્ષત્રિય સમાજ માટે જાહેર સભામાં વિવાદિત નિવેદન આપ્યું હતું.
અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા.
હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું.
પોતાના આ નિવેદન બાદ રૂપાલાએ પણ ત્રણ વાર ક્ષત્રિય સમાજની માફી માંગી છે. ત્યારે કોઈ પણ નિવેદન આપી માફી માંગવાનો ભાજપના પાટીદાર નેતાઓનો સિલસિલો યથાવત હોય તેવું લાગી રહ્યું છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.